ભરતજી, આ ભરતજી, ભરતજી, બહાર આવજો.
ચમ હરીભાઈ અત્યારે?
થોડું કામ હતું.
શું કામ હતું?
તમારે શાક શાનું કર્યું હતું?
શાક?
હા.
ચમ હરીભાઈ અત્યારે શું કરવું શાક?
કો તો ખરા.
કુબીનું.
પડ્યું છે?
પણ શું કરવું છે અત્યારે?
જોતું તું.
ચમ?
મારે મહેમાન આયા છે.
મહેમાન આયા છે?
ઓવે, એટલે મહેમાનને કુબીનું શાક જ ખાવાનું છે તેમો.
એવું છે એમ?
ઓવે, ડોક્ટરે કીધું છે એને.
કોણ છે મહેમાન?
અમારે હગા છે.
હગા છે એમ?
ઓવે.
હરીભાઈ, હવે મારું જો અત્યારે શાક હનું હોય તો હું જોઉં હો, કદાચ તમારા નસીબનું પડ્યું હોય તો લાવો.
જોજો જોજો કાકા, આ હરીની આબરૂ રાખજો. ભરતજીના ઘરમાંથી કુબીનું શાક નીકળવું જ જોવે.
હરીભાઈ, એટલે પડ્યું જ છે હો તમારા નસીબનું.
હા, પડ્યું છે?
ઓય.
લાવો લાવો, ઓમો છે, ઓમો વાટલા મારજો, વાટલા મારજો.
ભલા આદમી, મહેમાન આપણા ઘેર આવતા હોય, શું ખાતા હોય શું ના ખાતા હોય એ તો આપણે ખબર રાખવી પડે કે.
અરે આજે જ કીધું ડોક્ટરે.
એવું છે?
ઓવે.
હારું વળ.
આવજો હો.
યા.
આભાર.
એટલે એમો હાનો આભાર.
ખરેખર કુબીના શાખે કરી નાખ્યો તો મને દુખી, પણ કશો વાંધો નહીં. મારા કાકાનું મેં વચન પાડ્યું એટલે મારા કાકાનો આત્મા થાહે સુખી અને ઓકો મોટો ખાહે હવે કુબી.
અમારે તો હાપના ઘેર હાપ પરુણા જેવું થઈને રહ્યું છે. રહ્યો કેટલે રહ્યો, કુબી લેવા જો કે ભાઈ આવો.
ઓવે આયા. કને બોલતા હતા મૌન વગરનું?
એ તો તમે વાર કરી ને એટલે.
એવું છે એમ? આ લાયક કુબીનું શાક ખો તમે તાર હવે.
અલ્યા, તારે કુબી લેવા જતા કે શાક બનાવવા જતા?
એ બધું તમારે કોઈ જાણવું નહીં. તમારે કુબીનું શાક ખાવું હતું, કુબીનું શાક આવી ગયું છે, હવે ખાવાનું કરો.
ખરેખર હરીભાઈ, તમે લાયા છો મારા માટે કુબી, જે ના લાવે ગોમનો મુખી, બરોબર? તમે જીવનમાં નહીં થો કોઈ દાડો દુખી, કારણ કે તમે મને કર્યો છે સુખી.
ખો હવે કુબી.
એટલે રોટલો
ઘરમાં વજો ઘટ્યો એટલે આવું.
હા, આપણે તો સારી છે.
હા, એમ ના કહેતા કે રોટલો મારે ગરમ જોવો છે, ગરમ રોટલો નહીં મળે.
આપણે કુબી આવી એટલે જોડે બધું આવી ગયું.
હા એમ.
પછી પકવાન આવી જાય. ખરો ખરો હો હરી ખરો. ખરેખર અડધી રાતે કોઈ લોટો ભરીને પાણી ના પાવે એ ધણી અત્યારે મને કુબીનું શાક કરીને ખવારે હશે.
અલે અમારું ઘર તો ઠેઠથી ગહારા વાળું છે, તમને ખબર નહીં હજી?
ખરા ખરા હો. ના ના, લાખ રૂપિયાની વાત કરી હરીભાઈ હો.
લ્યો, અડધો રોટલો છે હો, આટલામાં સલવી લેજો.
થાય છે. સાબડી નહીં.
જો, દૂધ કે છાશ ઈએ નહીં હો.
સાલ છે, પાણી તો છે ને.
ઓવે, પાણી છે.
કુબી લાયા ને એટલે રોટલો ના હોત તો સાલો, હું લુખી કુબી ખાઈ જોત.
એવું છે એમ? છે, રોટલો છે. ખાઈ લો, ફટાફટ ખાઈ લેજો.
ફટાફટ જ હવે ખાઈ લે, સુખ શાંતિ હુઈ જાય હો.
ખરેખર વાઘુજી, આ કુબીના શાખે તો મને હેરાન હેરાન કરી નાખ્યો છે. અલ્યા, જેટલી જગ્યાએ તો હું ફર્યો તોય મને કુબીનું શાક ના મળ્યું. છેવટે ભરતજી આગેવાનના ઘેરથી મળ્યું શાક મને.
હવે તેરે નામ કા કુત્તા પાલુ હરી. અલ્યા, ચિયક ને મારવા બેઠા તમે? હા,
અલ્યા, કોઈ કોઈ ઝેર બીજું નહીં.
એટલે એક જોતે કદાચ થઈને ઝેર નાખ્યું હોત ને તો આ વાઘુજી ખાઈ જોત, પણ આગેવાનના ઘરનું તો આજે નહીં ખોય, કાલે નહીં ખોય.
આહા, અલ્યા, ચમ ભરતજીના ઘરના તમારે અહોયા શીખશું? ચમ ભરતજી ઘરનું શાક તમે નહીં ખોલ્યા?
હા, મોઢું ભર્યું હોત તો હમણાં લે મારે હમણાં મરી જવું પડે. મૂર્ખા, તને થોડી કે લાજ ના આવી લે? આગેવાનનું ઘર જ જડ્યું ગામમાં. કોક દારૂડિયા ઘેરથી લાયા હોત તો સાલો જ, બરોબર? અરે ભિખારીના ઘેરથી લાયા હોત તો સાલો જ, પણ આગેવાનના ઘરનું તો આ વાઘુજી ત્રણ હિન 60 દાડા ભૂસા રે પણ ના કોઈ.
અલ્યા, પણ એવા તો ભરતજીના તમે શું ગુના કર્યા છે કેજો મન. હા
અરે હવે ગમે તે કરો, કુબી ખવારો, હારી કુબી તો આપણે નહીં ખાવ.
હા, અરે બીજે તો ચોય નહીં તાણ ખાવી જ ખાને, કોઈ હેડ તો ના હોય થી.
એટલે હવે તું મોન હાલતો નહીં હરિયા, એટલે મેં તને કહી દેવું કે મારા ઘેર તું મન લઈને હોય કણ આવ્યો તો કોઈ હું હોય કણ હેડ્યો હેડ્યો નતો આવ્યો. તાણી
આ ભૂલ થઈ ગઈ મારી, આજ જોડો છું.
તારા ઘરમાં શાક કરવાની ઓગમણ નહીં તો પછી શું કરવા તાણે જેની તેની બોલાય બોલાય લાવે છે મૂર્ખા? એ તો ઘેર ઘેર પિતળિયું હંતાડીને હોયથી હેડ્યો માગવા ફર્યો છે અને એમાં આગેવાનના ઘેરથી લઈને આવ્યો લે.
અલ્યા, એક તો માજીન ખાવું ને એમાં દાદાઓનું કરી રહ્યા છે જોકી. અરે
મેં ના કીધું કે દારૂડિયા ઘરનું ખાઈ લેયો, ભિખારી ઘરનું ખાઈ લેયો. અરે આખા ગામમાંથી ગમે એના ઘેરથી લાયો હોત ને તો ખાઈ રોત, પણ એક મફુજી અને ભરતજીના ઘરનું તો આજે વાઘુજી નહીં ખોય કે કાલે નહીં ખોય.
અરે પણ ઈયને તમારું શું બગાડ્યું છે એમ કહું છું હું.
શું બગાડ્યું છે એમ?
હા
એ ભરતજીના છોકરાના લગ્ન હતા અને હું થોડું પી ગયો તો થાળી ભરી.
હા, થોડો ને તમે પીધું હશે એટલે વધારે જ પીધું હશે.
મારી વાત સાંભળો, હું થાળી ભરીને જમણવારમાં ખાવા બેઠો, ભરતજી આયા, મન કે પીન આપવું હોય ને તો અહીંથી ઊભા થઈ જો, થાળી લઈને ઘેર જતા રહો, ઘેર જઈને ખાજો, હોય કણ મંડપમાં નહીં.
ઓ આગેવાન, આ પડી તમારા લગન તમને મુબારક, અને આ પડી તમારી રહોડાની થાળી, અને આ બંકા હેડે આવે ઘેર, અને આજ પછી તમારા ઘરનું મોઢું નહીં ભરે. સુખીન ચટ વાત.
એક તો જમણવારમાં દારૂ પીને જવું છે, આટલું બધું ખાવા લઈને બેહવું છે, અને અમે પાછો વટ રાખવો છે. જોકીલા દારૂડિયાનો વટ.
અને એમાં આ મફુજીએ સપોર્ટ કર્યો હતો, એટલે એના ઘરનું હું પાણી નહીં પીતો તો પછી ખાવાની ચો વાત આવે છે? મૂર્ખા, તારે થોડુંક તો પૂછવું તું જાહેર ખૂબી બનાય ચોકથી લાઈન.
અરે હું હવે ચોય નહીં જવાનો, ખાવું તો ખો, નક્કી હેડતા તો ઘેર હવે હેડો.
એમ તો હેડતા આજે નહીં થક કાલે નહીં થક, ચોખ્ખી વાત છે.
વાઘુજી, હવે હું પ્રેમથી નહીં સમજાવું હો.
હે?
હા,
એવું છે?
આ હરી છે, એના અસલ રૂપ ઉપર આવતા વાર નહીં કરે પછી.
તુંય ખાવાના નહીં આ બેઠા તાણી.
એ વાઘુજી, જતા રોકી લે, કાલ મારે ઘઉં વાઢવા જવાનું છે.
ના ના, અરે ઘઉં વાઢવાના હોય કે તોને વહુ તેડવા જવાનું હોય, પણ આપણે તો ની જ કુબી ખાધા વગર.
નહીં જો એમ.
અમે બે ભાઈઓ રૂપાળી વાતો કરતા હતા તે ચોથી શિખર આયો ડાલ બગાડું.
અલ્યા ડાલ બગાડું તમે સોલ્યા રૂપાળી વાતો નતા કરતા, ઝઘડા કરતા હતા ઝઘડા.
ઈ તો અમારો પ્રેમ છે.
અલ્યા પ્રેમ નહીં બંધ થોકી, પેલા ભૂપતજી ભાજી નાખો તમને હમણાં.
ભાજી નાખો તો મારો ભાઈ ભાજી નાખો, તારે તો વાલા થવાનું આવતું તું.
અરે ભાજી તો હમણાં હું નાખો હમણાં.
તાણી
સીધી રીતે જાવું છે કે નહીં જાવું તમારે?
હું નહીં જવાનો.
નહીં જાવું એમ ને?
ના,
સારું હેડો તાળી. હવે તમે નક્કી કર્યું છે એટલે હવે તમને મારા હરુપાને જ મેળવા આવવું પડશે.
હેડે હેડે જે આગેવાનના ઘેર લ્યો.
અરે મલાક મજા અમી તો.
હેઠ ભિખારી તારા કાકાનું નામ ખોયું તે તો
અલ્યા ભિખારી હું નહીં લ્યા, જિંદગીનું નામ તો તમે ખોયું છે.
તાણે. એટલે ખરેખર આ તો કાતરો કાકો મરી ગયા બાપડા ને કાતરો કાકો હોત ને તો કુબી વાવોત અને કુબી આવોત ને એનું શાક કરીને મને ખવારો તેવા હતા એ રહ્યા.
અલ્યા એટલી ગળા તો મારી તેડી ભેટી નીકળી જો થઈ ગઈ નીકળ બકા બેઠો છે, ઉભો થા તડપ.
એટલે ધક્કા મુક્કી કરવી છે એમ ને?
ઓવે ઓવે ઓવે,
કશો વાંધો નહીં, જેવા લઈ જતા બરોબર, જેવા લાયા હતા એવા મેળવા હેડો. પણ આ તો હું આખા ગામમાં કહ્યો કે હરીએ એના બાનું નામ કાઢ્યું.
એ મારે શું કરવું હવે? સુખ શાંતિ હોય ને ઘર ભેગા કરવા પડશે મારે. હેડજો તમે લ્યા, હેડજો.
હરી જેવા હાથ પકડીને લઈને આયા છો એવા હાથ પકડીને લઈને હેડ્યા છો બરોબર.
હા,
પણ આજથી હવે એક વાત નવી થાય કે બેટે બાપનું વચન ના પાડ્યું બરોબર.
અરે બેટા તો બાપનું વચન પાડ્યું છે, તમે કોઈ મન નહીં રાખ્યું લે મારું.
એટલે મોન રાખવાની તો પથારી ફેવરી છે. તે તો ખરેખર તારા બાનું નામ કાઢ્યું અને તેતરો કાકો તો મોણા હતા નહીં, એની તો વાત જ ના થાય.
અલ્યા, એ તો મોણા હતા ને મુએ મોણા છું, પણ તમે મોણા નહીં લ્યા, તમે મોણા છો, મોણા છો. દારૂ પી પી આખા ગામમાં ઝઘડા કર્યા છે અને આખા ગામમાં હે લઈને ફરતા હેડો ચોથી મેળવતો હશે લ્યા.
એટલે હું ઘેર હતો તાણી દારૂ પીધા વગર નો હતો લ્યા મૂર્ખા. વાલો થઈને તું હેડ્યો તો.
એ હરીભાઈ, શું છે આ બધું? હા.
અરે ભાઈ, એના બાનું નોમ કાઢ્યું ખેગાર, તને કહું.
ચમ? શું કર્યું હરીભાઈએ?
અરે ભૈયા, કોઈ નહીં કર્યું. તમે તાર ઊંઘી જાઓ કે તમે શું કા પંચાયતમાં પડો છો?
અલ્યા, તમારા ઘેર મહેમાન આયા છે તો તમે ઓઈન જોડે હું કરવા માથાકૂટ કરો છો લ્યા? મહેમાનને હાચવો કી.
અરે મહેમાન, કોઈને ખાવ તું કુબીનું શાક.
અલ્યા હરીભાઈ, તમે કેવી વાત કરો છો લ્યા?
અલ્યા, સાચી વાત કરું છું, જે સહી જ વાત કરું છું.
ખવારી ના ચો મૂર્ખા, કુબીનું શાક હે, તું ના ખવારી ચો. ખરેખર તારા બાના આત્માને દુખી કર્યો તે.
અરે કશો વાંધો નહીં, હાલ હું દુખી થઉં છું એનું કઈ દેખાતું નહીં લે તમારે.
પણ હરીભાઈ, તમે ઓઈનની હું કરવા વેટ કરો છો લ્યા?
અલ્યા ખેગારજી, એમાં કેવું છે ખબર છે?
હા.
હું ગયો તો ભૂપતજીના ઘેર, ઈ કણે કોળિયો પડ્યો તો એના પર જઈને મેં પગ છોડ્યો ને એટલે મારે દશી થવું પડે છે. અને ત્યાંમાં વાઈન કોબીનું શાક હું ખવડાવ ખવડાવ ફરતો હેડતો હતો.
હું એમનેમ નહીં રહું. આયા મોટા થઈને ડકતા ડકતા, હેડો વાઘુજી તમને ખવાડું કુબીનું શાક, હેડો વાઘુજી તમને ખવાડું કુબીનું શાક. વાઘુજીને કલાક સુધી ભૂસે મહિના છે ઘેર અને આખું ગોમ રખડીને આવ્યો તો એના કપાળ જેવું કરીને આવ્યો મૂર્ખો.
અલ્યા તું હેડકી ના કપડા ખાય થાપ હમણાં. હેડો ભાઈજી, હેડો.
હરીભાઈ, દારૂડિયું છે.
દારૂડિયું એટલે લ્યા
આ દારૂડી વળી દારૂડી.
એ હરીજી,
એટલે
હા,
એટલે તમાર ઘેર તો મહેમાન આવ્યા હતા ને આ દારૂડિયા વાજે તમે હોય કેમ ફરો છો?
ઓ વડીલ, આપણે છે ને આપણે બેન ઓમ છે બરોબર.
હો રહ્યું એમ.
હા, એટલે
હા, જો મહેમાન હાચો, મહેમાન હાચો, ઓના વાજે ના ફરતા હેડો.
ઓ વડીલ, ઇજ્જત, અરે ભાઈ ઇજ્જતથી વાત કરવાની બરોબર.
અલ્યા બસ ભાગી લ્યા.
તમે મોટા હોય ને તો તમારા ઘેર અમે
ઇજ્જત થી વાત કર્યો પણ પીધા વગર આવજો હો, તાણી ઇજ્જત થી વાત થાય.
હા.
એમ ઇજ્જતથી વાત કરવાની.
ઓય,
તમે સોર્યા બંગલા વાળા, અમે ઝૂંપડા વાળા છે ને અમારા ઘેર છો.
અલ્યા, પણ આ તો એ બોલવાનું બંધ કરતા નહીં યાર.
તાણી
આ બધો વચ્ચે ગેપ આલો બોલવાની.
પણ તમે તો ઘેર જતા રહો.
ઘેર કેવી રીતે જાહેર એમ આ બેઠા.
તમે બે હું બધી વાત કરી નાખું હોય કે
તમારી મીટિંગ પૂરી કરો ને પછી મને મિલવા આવો.
આજે મહેમાન છે, હું આના માટે કુબીનું શાક લેવા તમારા ઘેર આવ્યો હતો.
હા, એટલે આ ભલા આદમી મને પહેલા ના કહેવાય તો હું શાખે ના આલો તને.
અરે ભરતજી, તમને હું પહેલા વાત કરું તો પહેલી વાત તો તમે શાક ના આલો અને મારા ઘેરથી હું ગાડી મેલો.
હા, એ તો છે જ કે દારૂડિયા હોય હું પહેવાય ના બી મેલલામ.
હે ભરતજી, તમારા છોકરાના વિવાહ હતા એ વખત આરે જમણવારમાં ખાવા બેઠા હતા તાર તમે કોઈ કીધું તું આયા?
હા, હા. હવે હરીજી, આરા ફૂલ પીને આયા હતા અને બધાને વચ્ચે ખાવા બેઠા, બરોબર?
હા.
અને રમણ ભમણ બોલવા મળ્યા ને એટલામાં ચેટલું ઢોળેલું ને તે મેં ખાલી એમ જ કીધું કે તમે આ થાળી લઈને તમારા ઘેર જઈને જમો, બસ આટલું કીધું છે.
હા. ઓ તારી, ઓ એને શાક ના ખાધું કુબીનું? ચમ, તમારા ઘરનું હતું તેમાં?
ચમ?
કે ભરતજીના ઘરનું હું પાણી નહીં પીતો.
એવું છે એમ?
ઓવે, ઓહો લઈને બેઠા છે.
હવે મને ખબર હોત કે તમારે ખાવાનું શાક તો હું આલો તે ના.
વાઘુજી એવો માણસ છે ને, ત્રણહીન હાઈઠ દાડા ભૂસે મરી જાય પણ તમારા ઘરનું ના ખાય.
હા, તે કદી મારા ઘરનું તમારે ખવડાવવું નહીં. તમે તાર અહોયા લઈને ફરતા હેડો છો.
ઓ વડીલ, એટલે આપણે કોઈ દેવ વાળા કે ભુવા પાણી વાળા નહીં હો. જો આપણી ઇજ્જત ના થાય એ આપણે નહીં ખાવાનું, ચોખ્ખી ચટવાત.
હા, તમે આટલા બધા ઇજ્જત વાળા છો એમ?
સવાલ જ નહીં.
ઇજ્જત વાળા હોત ને તો એમ ઘેર ખાવા ના ફરતા હેડતા હોત.
એવું છે એમ?
હોય.
અરે વાળા થઈને મને લેવા આયા છે, બાકી વાઘુજી તો કોઈના ઘેર એમણા પગ ના મેલીને.
હા હરીભાઈ, ચમ આ બધું શું છે?
અરે ભરતજી, બે ભાઈ ઘેર માથાકૂટ કરતા હતા એટલે હું ઝપાડવા મારા ઘેર લઈને આવ્યો તો.
અરે શોખ લડાઈને મરી જતા, બે બે એક જેવા છે રહ્યા.
ઓ વડીલ, કેટલી વાર લડાશે પણ મર્યા નહીં, અમાર બે નો પ્રેમ છે. ઓવે.
પ્રેમ નહીં દે તે બીવો છો એકબીજા. હેડો હવે, હેડો.
ના ના, તમે તો તમારા બાનું નામ ખોયું હરીજી.
અલ્યા બાન વચ્ચે ના લાવો કે.
એ હરીભાઈ, એ હરીભાઈ, અલ્યા તમને કહું છું લ્યા, તમાર બા ઉઠી બોલી છે, મોઢું ફેરવી નાખો કે કી થાપે.
હા.
ઓ ખેગાર, શું બોલ્યો તું?
અરે મોઢું ફેરવવા કહું છું હરીભાઈ.
અલ્યા તારું બૈરું તને આખા મહેલામાં દોડાવે છે, બોઘરા લઈ લઈને એ વખત તું મોઢું નહીં ફેવરી કેતો અને મારું મોઢું ફેવરવાની વાત કરે મૂર્ખા.
આ તે મારી ડોશી છે હો, મન મય નાખતી હો.
આજે તમે તો આમાં મરી જાઓ, એક દાડો ધોકો માથા મિલશે તો.
હેડજો, હેડો.
હરીભાઈ લઈ જો તા.
ખેગાર,
હરીભાઈ, ઓય પ્રેમથી મેલતા હો, હવે જતા રહો.
હા, સારું, હેડો.
ના ના, જા હોભળો મારી વાત. હવે એટલી બધી ઇજ્જત વાલી હોય ને તો વૈકણ આવતાય નહીં.
ઓ વડીલ, જો તમારા છોકરાના વિવાહ કર્યા ની દાડેથી આપણે બધું પૂરું થઈ ગયેલું છે.
આ તો મારે તો સંબંધ રાખવોય નહીં તમારો. કોઈ દાડો તમને બોલાવું છું?
હા તે આપણે નાથે નહીં અડાડવાનો ને ચોખ્ખી ચટવાત.
ભરત,
આ તો નીકળી જવો હોય છે. આ મેલામાં પગે નહીં મેલવાનો તો ન પગે ભઈ જાય.
આ રોડ સરપંચે બનાવ્યો છે ને વાઘુજીએ વોટ આલ્યા છે. ઓવે.
હરીજી, તમે ઓય લઈ જાજો, નકર આર્યું માર ખા હમણાં હાલ.
હેડો.
ના ના, આગે અરે આગેવાન હોય તો એના ઘેર મને તો બીક લાગે કોઈ આગેવાન ની.
એ બે તે વાર નહીં કરી, ભરતજી છે રે હો. જો ભરતજી, હું લઈ જાઉં છું.
તાણી
હવે નેકળો નેકળો.
હેડો કે હેડો કે હેડો કે.
તું એ જાની યાર, તાણી મોટા ઉપાડે રોટલા ખવારવા લઈને આવે છે આમ પછી ઇજ્જત કાઢે છે ની મૂર્ખા.
અરે નથી ખવડાવ મારે રોટલા. એવું હશે તો હું ધરમ કરી નાખ્યો. એટલે હો કૂતરા જમાડી દેયો, પણ તને નહીં ખવડાવું તે નહીં ખવડાવું. હેડ હવે હેડ.
એ ભૂભાઈ,
ભૂપતજી,
એ ભૂભાઈ, ભૂભાઈ, એ ભૂપતજી,
ઘરમાં પડ્યું છે ખાવાનું તો ખાઈ રહ્યો.
ખાવાની વાત હું નહીં કરતો. હરીના મનમાં તો મેલ ને હરીએ તો ઘેર લઈ જઈને કાઢ્યો ખેલ. કોઈ ના ખવાર્યું, ગળાની સોગંદ અને કોઈ ના ખવાર્યું.
અલ્યા ઢેખાડા કો ઢેખાડા.
આ તો ખાલી બોલવાના વાઘ છે.
ચમ લે હરીભાઈ, શું થયું?
એના બાનું નોમ ખોયું, તમને કહું તાણી.
ઓહો, તમને લઈ ગયા એટલે?
હા,
તમને લઈ ગયા એટલે?
કોઈ ધૂળે ના ખવાર્યું. આખા ગામમાં વાટલું લઈને ફર્યો તોય કોઈ દેતવાય ના લાયો.
ખરેખર ભૂપતજી ત્રાહીમામ પોકારી ગયો છું. અલ્યા દૂધીનું શાક તો મારું લોહી પી ગયું છે આજ.
દૂધીનું ને
અલ્યા એ કુબી કુબી.
કુબી.
દૂધી ખાતા હોત તો સારું જ હતું કે સસ્તી છે.
એવું નતું, કુબીનું શાક હું લાયો.
હા,
એ ચોપો ખુલ્લો છે, ગેટ આઉટ.
બંધ થઈ જાજો, બોલતા ના.
એ
તમારો રોલ પૂરો થઈ ગયો, ઉપડો વાયથી
હજી રોલ કોઈ પૂરો નહીં થયો, એન્ડ બાકી છે હજી.
ઉપડો. એન્ડ તો અમે બે ભાઈઓ લાવશે હવે. જો ભૂભાઈ, આપણે હરીભાઈએ તો ખેલ કાઢ્યો, આપણે કુબી ખાવાના નહીં, ચોખીને ચટવા છે, બરોબર?
હમ હા,
કુબી ખાવાના છે, રવૈયા ખા એટલે રવૈયા ખાવાના નહીં, બરોબર?
અલ્યા શું બોલો છો તમે?
કુબીનું શાક જોવે, ચોખીને ચટવા.
કોબીનું શાક તો નહીં, જો તમે તમારા સાપરામ જઈને હુઈ જોડો.
ઓ એટલે આખી જિંદગીથી મને ઓળખતા નહીં લે. હા,
ખરેખર ભૂપતજી ભૂલ થઈ ગઈ હો
હા,
ઓય,
મારી. એ અલ્યા ઉભા રહો કે શાંતિ રાખો કે ભૂપતજી, ભૂલ થઈ ગઈ મારી. ખરેખર વાન તમે સહન કરી કો, અમારી તાકાત નહીં વાન સહન કરવાની હો.
અરે ભાઈ, અમને ખબર છે, અમને ખબર છે, અમે જ હાચવી કવાય એને.
એ ફાલતુ વાતમાં ટાઈમ ના બગાડો, ફટાફટ કુબી બનાવો.
એક વાત કહું, લે શાંતિ રાખો કે શાંતિ રાખો કે ભૂપતજી, આજની જે મારી હાલત હતી ને એ હાલત જોઈને મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ કે બેટા હરી, જીવનમાં છે ને ડાયો થાજે પણ કોઈ દાડો દોઢ ડાયો ના થતો.
હા હા, શું? હા,
અને આજ હું દોઢ ડાયો થઈ અને વાત મારા ઘેર લઈ જાઉં કુબીનું શાક ખાવા. ખરેખર ભગવાનની સોગંદ હેરાન હેરાન થઈ ગયો છું.
એટલે હેરાન હેરાન તો મને કરી નાખ્યો, ઘેર જઈને મારી ઇજ્જત કાઢી. તાણે પૂછણ તરશો મને પાછો મેળવા આવ્યો મૂર્ખા.
અલ્યા કુબીનું શાક લાવ્યો તો પેલા ભરતજી ના અહીંયાથી. ભરતજી ઘરનો તો વાયો ના હોય હશે, એ ઘરનું જ પાણી પીતા નહીં
આખા ગોમના હોયા છે હોય કાણ.
તો ગોમની બહાર નીકળી જો કે.
અરે ભાઈ, મારી વાત સાંભળો હવે. એ
એક મિનિટ, આ બોલ્યો એ બોલ્યો, હવે બોલતો નહીં. આપણે જો ભુવાની વાતમાં ને દેવાની વાતમાં પડતા નહીં, આપણી ઇજ્જત ના થાય એ નહીં જવાનું ચોખીને ચટવા.
હરીભાઈ, હવે વાત કહું, આરા રવૈયાનું શાક જ ખાહી.
અલ્યા ચોથી રવૈયાનું શાક ખોય. અલ્યા કુબી માટે તો લોહી પી ગયા છે અરે.
મારું રોજ લોહી પી જાય છે, પણ હું તોય રવૈયે ખવડાવું છું.
એમ નહીં, એટલે તમારામાં આ રાત દાડો કરવાની તાકાત છે, બરોબર?
મારામાં તાકાત છે. ઓએ
આ રાતનો દાડો થઈ જાય ને તો વાઘુજી રવૈયા ની ખોય, ની ખોય, ની ખોય, કુબી જ ખાહી.
વાઘુજી રવૈયે ખાઈ, તમારા રવૈયાનું શાક ખાવું છે?
હે, હું નહીં પણ માર સોયલો રવૈયા ના ખાય.
હજી પૂછું છું, રવૈયાનું શાક ખાવું છે?
આજે નહીં ખાવું કે કાલે નહીં ખાવું, કુબી સિવાય વાઘુજી કશું ખાહી નહીં યાર.
એટલે રવૈયાનું શાક નહીં ખાવું એમ ને?
નથી ખાવું.
રવૈયાનું શાક ખાવું છે?
એ અલ્યા
એ પ્રેમથી કીધું હોત તો ના ખાઈ રોત યાર.
હા,
ચો પડ્યું છે?
ઘરમાં પડ્યું તો ખાઈ લ્યો.
રોટલો શેનો છે?
બાજરીનો છે અને એવું કઈ ગયેલો.
અરે સાલ છે, આપણે તો કશું વાંધો નહીં યાર. હાથ ચાલાકી ચો અમુક કરવાની આવે છે,
અરે મારા ભાઈ, તમે માનતા નહીં કે હમણાં?
તમર સડી ગયા.
હવે મારી વાત સાંભળો, એ ખાઈ અને વાહણ વાહણ કરી દેજો તો હાડો.
એ તો બધું હું રેડી કરી નાખ્યો.
હાર તો હાડો, બૂટ કાઢો બહાર.
એ બુબજી, આ બીમારીની આરી દવા છે તો ભલા આદમી તમે મને પહેલા ચમ ના કીધું કેજો મન.
હા, ઓવે. હવે હરીભાઈ, એમાં વખ તમારા છે, તમે લઈને હેડી નીકળ્યા હતા હોય છે.
ચપ
નક હું તો વાઈન રવૈયા શાક તરત ખવાર દો.
બહુ આકડો છું હું, બહુ આકડો છું હું.
ઘણી આકડાશ ના હારી હરીભાઈ, કે દરેક કોમમાં હાથવી હાથવીને આકડાશ કરવી.
હવે તો ભૂપતજી ફૂંચી ફૂંચીને પગ મેલશે અમે.
હા હા, હરીભાઈ આવજો હો. અને હેરાન તો નતા થાકે.
અરે હેરાન હેરાન થઈ ગયો છું.
હા, મારું SB HINDUSTANI. હા.